આજના વિડીયોમાં હું તમારી સાથે સો ગુણોથી ભરપૂર એવી કેફીન વગરની મેથી દાણાની કોફીની રેસિપી શેર કરવા જઈ રહી છું, જેમાં બિલકુલ પણ વેસ્ટેજ નહીં હોય અને પરફેક્ટ રીત અને રેસિપી તમારી સાથે શેર કરીશ, જેથી કોઈ પણ એને આરામથી બનાવી શકે. હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા. મેથીની આ કોફી જે ડાયાબિટીક પેશન્ટ છે એમના માટે તો ખૂબ જ ગુણકારી છે, કારણ કે ડાયાબિટીસને કંટ્રોલ રાખવામાં મદદરૂપ થાય છે. સાથે જેમનું પાચનતંત્ર નબળું છે એમની પાચન શક્તિ વધારવા માટે પણ આ લાભદાયક છે. આ કોફીને સાત્વિક કોફી પણ કહેવામાં આવે છે. તો આ કોફી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એક તપેલી ચડાવી લીધી છે. હવે તપેલી ગરમ થઈ ગઈ છે તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી લેશું અને આની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલા મેથીના દાણા નાખીશું. તો ઘણા લોકો મેથીના દાણાને શેકીને સીધા એઝ it is વાપરે છે, પણ એનાથી ઘણા બધા મેથીના દાણાનો વેસ્ટેજ જાય છે. તો આજે આપણે પરફેક્ટ રીત જોશું જેથી ઝીરો વેસ્ટેજમાં તમારી આ કોફી તૈયાર થાય. તો હવે આપણે આ મેથીના દાણાને શેકવાના છે. હવે તમને પ્રશ્ન થશે કે આ મેથીના દાણાને કેટલા શેકવાના છે? તો જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન રંગના ન થાય ત્યાં સુધી આપણે શેકીશું. ગોલ્ડન બ્રાઉન રંગના થશે એટલે એનામાંનું મોઇશ્ચર દૂર થઈ જશે અને આ કોફી પાવડરને તમે મહિના દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને યુઝ કરી શકો છો. એની સુગંધ અને ટેસ્ટમાં બિલકુલ પણ ફરક નહીં પડે. તો અહીં તમે જોઈ શકો છો, હવે મેથીના દાણા નાચવા માંડ્યા છે, એટલે આપણા મેથીના દાણા શેકાઈને તૈયાર થઈ ગયા છે. આનાથી વધારે આપણે મેથીના દાણાને નહીં શેકીએ. જો મેથીના દાણાને એકદમ કાળા કરી દેવામાં આવે તો એના જે પોષક તત્વો છે એ નાશ પામે છે, એટલે આપણે વધારે નથી શેકવાના. હવે આને આપણે એક પ્લેટમાં કાઢી દઈશું જેથી એ ઠંડા પડી જાય. તપેલીમાં રાખશો તો વધારે શેકાઈ જશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અહીં મેથીના દાણા ઠંડા થઈ ગયા હતા તો મિક્સર જારની અંદર મેં એનો પાવડર બનાવી લીધો છે. તો આ પાવડરને તમે એરટાઇટ કન્ટેનરની અંદર એક મહિના સુધી સ્ટોર કરીને યુઝ કરી શકો છો. તો આ આપણો સાત્વિક મેથીનો પાવડર તૈયાર છે, જે એકદમ કેફીન ફ્રી છે. આને પીવાથી તમારા શરીરમાં ફાયદાઓ થશે. કોફી પીવાથી જે નુકસાન થાય છે એ નુકસાન નહીં થાય. કોફીમાં બહુ માત્રામાં કેફીન હોય છે, જેના થકી ચિંતા, બેચેની, નીંદર ના આવવી જેવી ઘણી બધી બીમારીઓનો સામનો કરવો પડે છે. પણ આ મેથીની કોફી છે એ એકદમ શરીર માટે ગુણકારી છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મેથીની દાણાની તાસીર ગરમ હોય છે, એટલે જેમની પ્રકૃતિ પિત્ત પ્રકૃતિ હોય, જેમને એસિડિટી રહેતી હોય, જે લેડીઝ પ્રેગ્નન્ટ હોય અને જેમનું બ્લડ શુગર લો રહેતું હોય એવા લોકોએ આ મેથીની કોફીનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે મેથીની દાણા છે એ બ્લડ શુગરને લો કરે છે, તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આ મેથીની કોફી કેવી રીતે બનાવવી? તો એ જ તપેલીની અંદર આજે આપણે સાત્વિક હેલ્ધી કોફી બનાવવા જઈ રહ્યા છીએ. તો મેં અત્યારે ગોળના પાવડરનો ઉપયોગ કર્યો છે. તો મને થોડીક મીઠી કોફી જ પસંદ છે, એટલે મેં બે ટેબલ સ્પૂન જેટલો ગોળનો પાવડર લીધો છે. તો જો તમે ગોળનો ઉપયોગ ન કરવા ઈચ્છતા હો તો તમે ખાંડ કે સાકરનો ઉપયોગ કરી શકો છો. તો સૌથી પહેલાં તો આપણે ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે એને કેરેમલાઇઝ કરીશું. આના આમ કરવાથી કોફીનો અસલ કલર તમને મળશે અને બિલકુલ પણ ચિંતા ના કરીશો, જો તમે પહેલેથી જ ગોળ નાખી દેશો તો તમારી કોફી બિલકુલ પણ નહીં ફાટે, જે તમે આગળ જોશો. હવે ધીરે ધીરે તમે જોઈ શકો છો ગોળ મેલ્ટ થવા લાગ્યો છે, તો ગેસની ફ્લેમને સેજ હું વધારી દઈશ, એટલે કે મીડિયમ કરી દઈશ. આ કોફી ફ્રેન્ડ્સ એટલી ટેસ્ટી બને છે કે બનાવતી વખતે રસોડામાં એકદમ સુગંધ સુગંધ આવે છે અને મહેમાન આવ્યા હોય ત્યારે તમે આ બનાવીને આપશો ને તો કોઈ નહીં કહે કે આ તમે મેથીના દાણામાંથી કોફી બનાવેલી છે. અગાઉ મેં જણાવ્યું એમ તમે ગોળની જગ્યાએ ખડી સાકર અથવા તો ખાંડનો ઉપયોગ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો કે ગોળ મેલ્ટ થવા લાગ્યો છે, એટલે કે કેરેમલાઇઝ થવા લાગ્યો છે. તો હજી પણ આપણે એને પ્રોપર કેરેમલાઇઝ કરીશું, એટલે કે પીગળાવી લેશું. ગે જ્યારે ગોળ પીગળે અથવા ખાંડ કે સાકર પીગળે ત્યારે ગેસની ફ્લેમને સ્લો કરી દેવી, જેથી બળી ન જાય. બળી જશે તેનો કડવો ટેસ્ટ આવે છે, તે વાતનું ધ્યાન રાખજો. હવે તમે જોઈ શકો છો એકદમ ફીણ ફીણ થવા લાગી છે ને ગોળ છે એકદમ કેરેમલાઇઝ થઈ ગયો છે. તો આ સમયે આની અંદર આપણે એક કપ જેટલું દૂધ નાખીશું. તો આ જે કોફી મગ આવે છે એ મેં પૂરો ભરીને આની અંદર નાખેલું છે. હવે તમે ચમચી કે ચમચાથી જેનાથી પણ ચલાવતા હશો એનામાં ગોળ છે એ ચોંટી ગયો હશે, પણ કન્ટિન્યુ આપણે આમ ચલાવીશું તો દૂધ ધીરે ધીરે ગરમ થવા લાગશે અને ગોળ જે ચોંટી ગયો છે એ ધીરે ધીરે પીગળી જશે. જો દેખાઈ રહ્યો છે ને કલર એકદમ અસલ કોફી જેવો, અને એકસો ને એક ટકા ખાતરી સાથે કહું છું કે કોઈ પણ પહેલી વારમાં ખબર નહીં પાડી શકે કે આ કોફી છે મેથી દાણાની છે, કોફીની નથી. હવે જ્યાં સુધી ગોળ એકદમ પીગળી નથી જતો ત્યાં સુધી પહેલાં આપણે ગરમ કરી લઈશું. તો અહીં ધીરે ધીરે હવે ગોળ ઉખડવા માંડ્યો છે અને ચમચીમાંથી પણ ગોળ છે મેલ્ટ થવા લાગ્યો છે. તમે જોઈ શકો છો તળિયામાંથી પણ ગોળ નીકળી ગયો છે. જો તમારે વધારે ગળ્યું પસંદ હોય અથવા વધારે મીઠી પસંદ હોય તો તમે અઢી ટેબલ સ્પૂન જેટલો પણ ગોળનો પાવડર નાખી શકો છો. હવે અહીં લગભગ બધો ગોળ પીગળી ગયો છે. જે ચમચીમાં રહ્યો છે એને આવી રીતે ઘસીને આપણે પીગળાવી લેશું. તો હવે લગભગ બધો ગોળ પીગળી ગયા બાદ હવે આની અંદર આપણે તૈયાર કરેલો મેથી દાણાનો પાવડર નાખીશું. તો તે ગેસની ફ્લેમને મેં હાઈ કરી લીધી છે. તમે ટેક્સચર જોઈ શકો છો, એકદમ કોઈ કહેશે નહીં કે આ મેથી દાણાની કોફી છે. તો હવે આ સમયે તૈયાર કરેલા મેથીના પાવડરમાંથી આપણે હાફ ટીસ્પૂન જેટલું મેથી દાણાનો પાવડર નાખીશું. આનાથી તમારી જે રેસ્ટોરન્ટમાં બને છે એવી કોફી તૈયાર થશે. જો તમને એકદમ સ્ટ્રોંગ ફ્લેવરની કોફી પસંદ હોય તો તમે એક ટીસ્પૂન જેટલું નાખી શકો છો. સારી રીતે મિક્સ કરી લેશું અને ત્રણથી ચાર ઉભરા આવે ત્યાં સુધી રાહ જોશું, જેથી પ્રોપર પાકી જાય. તો અહીં તમે જોઈ શકો છો, સરસ મજાનો ઉભરો આવી ગયો છે અને એનો કલર જોઈ શકો છો, એટલી સરસ સુગંધ આવી રહી છે કે શું વાત કહું. તો એકવાર આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. જો તમે હેલ્ધી વસ્તુ ટ્રાય કરવાના શોખીન હો તો આ કોફી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીં આપણી કોફી બનીને તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો, એકદમ ફીણવાળી લબાબદાર આ કોફી તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.